જય માતાજી, રામ રામ. વાડીએ પહોંચી ગયા છીએ મજૂરો સાથે. વળી પાછું આજે ચોપવાનું ચાલુ કરવાનું પાછું કાલે બાકી રહી ગયું હતું. જય માતાજી, રામ રામ. આજે ફરી પાછું ચોપવાનું કાલે બાકી રહી ગયું હતું, તો વળી પાછું આજે આપણે ચોપવાના છે. અને ગઈકાલે જે રોપા ચોપ્યા હતા એ તમને બતાવું. ગઈકાલે જે પપૈયા આપણે ચોપ્યા હતા એને બપોર પછી પાણી આપી દીધું હતું. અત્યારે વળી પાછું ચોપવાનું ચાલુ કરવાનું છે. રોપા સારા એવા લાગી ગયા છે. આ બાજુ બધા ચોપવાના બાકી છે, હજી નિશાન કરેલું છે. અને આ બાજુ આપણે પાવી દીધેલું છે. ગઈકાલે જે રોપા બાકી હોય જતા એને આ રીતે અમે એક ક્યારામાં મૂકી દીધા હતા અને ઉપર સાડી લગાવી દીધી હતી, જેથી કરીને તડકો લાગે નહીં.
ઓલું કાંઈ ના ના ઓલી તમે ભણો.
ફૂગ ન લાગે એના માટેની દવા છે, સેફ કરીને. સાફ સાફ છે, સાફ.
ચા બનાવવાની છે. ચાનો ટાઈમ થઈ ગયો છે. થેલી આ રીતે. ના ના, ચા ચાલુ. ચાનો ટાઈમ થઈ ગયો છે. આજનું ચોપવાનું કામ પતી ગયું, બાકી હતું કાલે જે. અને હવેમાં પાણી ચાલુ કરી દીધું છે બપોરે. આ આપણા થોડા ઘણા રોપા વધ્યા છે તો એને સાડી વીંટળીને રાખી મૂક્યા છે. પાણી પાવાનું ચાલુ છે. આપણા ગઈકાલે જે રોપા ચોપ્યા હતા એને પાણી આપી દીધું છે.